બોલો રામાપીર કે જય.
ના ના, હું ખાવાનું ડોહાન તો કાલનું પેટમાં એવું દુખાય છે ને, કાલનું ખાધું નહીં, ઘરમાં અટવાનું એ નહીં. આ ડોહો વેચી ખાઈ ગયા, જગ્યા ને બગ્યા વેચી ખાઈ ગયા, ઢિસકારિયા કર્યા, ગાડીઓમાં ફર્યા, નાસ્તા કર્યા, હોટલોમાં ખાધું, પાછળ કશું વિચાર્યું જ નહીં ને અમારું. એક વીઘો તો એ વેચી ખાઈ ગયા, વીઘો દોઢ વીઘો. એટલે એ બાબર
બોલો રોમા.
તો જ્યાં કે બાબર ભાઈ?
હા, ખેતરમાં ગયો તો લે ભાઈ, પાણી અને હોમો કરવાનું હતું.
મારું હારું બાબર ઘરમાં અટવાનું પતી ગયું છે, ડોશી રે ના જઈ છે પાછી, શું કરું કયો?
અને
તન ઘરમાં કઈ જ ના નહીં, ડોહા હતા વીઘો દોઢ વીઘો તે વેચી ખાઈ ગયા. અને અત્યારે આ જો ને મારા ડોહાનું કોમ તો થાય નહીં. આમાં પરવાને પરવાને આ પેલું પેન્શન આવે, સરકારી નોકરીથી પેન્શન આવે છે મારે, તે 500 7,000 આવે છે, બહુ નહીં આવતું આમાં.
અને બધાની જમીન હતી ને તમારે હતી યાર જમીન તો.
હતી શું કરી લે?
તો અલે આ મારા ડોહોને કહેતા હતા કે હવે આપણા વેરા ખેમો ને બધા એ ખેમોને વાવે ને એ તારો ડોહો વાવતો એવું કહેતા મારા ડોહોને.
હા, હા, ને આ જગ્યા મારી. હા,
હા, એવું કહેતા કોઈક સર્વે નંબર સુધી યાર એ બધાનો કહેતા હતા મને તો.
આમ તમારે યાદ ખરો આમ સર્વે નંબર?
એમાં એટલું બધું યાદ તો નહીં, પણ 40 41 નંબર કોઈક અમારો હોય ને એવું બધું તમારો હોય, જોડે જોડે એવું કોઈક કહેતા હતા.
ઓ મારો હારો ખેમો ખોતરો.
તમે એકવાર જઈને બધું ચેક કરાવો, તમારી જમીન તો હ યાર નેકર છે.
હા, તો મારો ઓરસ્યો ખેમો, ખેમો રોજ બાઘોડી મલા બીડી પીવા, મારા પૈસા હી ચા પીવા લુખવાટ.
તો આમાં કોઈ કે ખરું કે તમારી જમીન લઈ જાઓ?
ઓ મારો ઓરસ્યો ખેમલો લુખવાટ નીકળ્યો. અને મારો ડોર વિભવ આવે છે પાછો કે પૈસા ઉછીના નહીં આલું કે વેચવા લે, અને મારી જગ્યામાં પકવા છે ને આવું કે આ બાબર થયું સારું થયું મને કીધું.
તમે એક વાર ચેક કરાવો, એક વાર ચેક કરાવો.
ઓવો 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 ઓવો.
પેલા નહીં આપણે માસ્તર એ બધું કરે છે કોમ્પ્યુટર જમીનનું.
હા, હું હે ને માસ્તર પાસે જાઉં, ચેક કરાવી દઉં, હોય તો ખેમાની ખબર છે.
હા, મારા આમાં રોટલા ખાવા.
સારું યાર, તું ઘેર જશી?
હા.
હારું, હું એવું હોય થઈ જાઉં પાછું આ બાજ ઘર થઈ પેલી બાજુ.
હા હા, બોલો.
આ પેલો ખેમલો ના ના ભાઈબંધ મારો છે તો એ મારી દોઢ વીઘો જગ્યા ના ના કહેતોય નહીં પાછો.
10 નંબર ને? હા હા, ચેક કરીને કહી દઉં હો, બરોબર કહી દઉં, કહી દઉં, વાંધો નહીં, થઈ જશે. તમે તારું કેમ ચિંતા કરો?
આ તો પેલા બાબાને કીધું તને ખબર પડી.
આપણું કામ તો ખબર જ ને તમને, કમ્પ્લીટ થઈ જાય, ચિંતા નહીં કરવાની.
અલે આરા માસ્તર તો.
હા, થઈ જાય. હા હા, રામભાઈ, ઘણા દાડે આ યાર આ બાજુ.
ઓ માસ્તર, ઓહો, તમે તો સચ્ચાના પોપટ ફોન લઈને ગયા માસ્તર.
કોમ જ એવું રાખવા પડે તો શું કરીએ કયો.
હા,
હા, 2 મિનિટ ભાઈ કરવો. હા, બોલો.
પછી કરવાની યાર કે મેં લસ્યા હતા. હું કહું છું પેલો બાબર આવે તો ઘેરમાં તો ખબર નથી, પણ કે તમારી જગ્યા પેલો ખેમો આવે છે કે તારી જગ્યા છે, તે હું કીધું મારું નામ બમ થાય છે ને પેલું વારસાઈ પેલું શું કહેવાય
આપણે એ જ કામ કરીએ, કરી નાખીએ. ખાલી સર્વે નંબર આલે બધું ચેક કરી નાખું.
સર્વે નંબર માં શું કહેતો બાબર ચાલી કે પેલો 40 લાખ ને 40 કર તો ભૂલી ચૂકે નામ આવી ગયો તો ખેમલાની વાત છે, તું જો ખાલી
સુનો,
હું નામ આવજો ને ભાઈ, મને તો પાછું ઓછું ફાવે છે વાંચતા.
ના, 46 નંબર નહીં તમારો, બીજો કોઈ હશે, બીજો કોઈ બોલો.
41 કરો, 41, 40 કે 41, અમે ગમે તે કહો. નામ ખાલી આ જાણ તો પછી ખેમલાની ખબર છે.
હા, બરોબર, રોમભાઈ ને? હા, આવી ગયો કરસનજી, બરોબર, રોમજી કરસનજી.
હા, રોમાજી કરશનજી. હા સર,
હા, 10 વીઘા જમીન.
કેટલી બધી?
હોવ.
પણ 10 વીઘા તો પાછી હું તો આલ દીધી હતી, મારી 1.5 વીઘો જ છે તારે. જો સાહેબ, ઓવર દોઢ,
એવું? પણ આમાં 10 વીઘા બતાવે, પણ તમે વેચી મારી હશે એટલે.
પણ 1.5 વીઘામાં નામ છે ને ખાલી
હા, 10 વીઘા તો પછી 1.5 વીઘાનું ચમ ના હોય?
1.5 વીઘાનું છે. અને કબજો કોનું બતાવે છે?
ખેમાનો બતાવો હાલ તો.
ઓ મારો છે ખેમાઈ જબરું કરી ચિઠ્ઠું નાખ્યું છે ખુમા દે. મસ્ત હું થાય તે આમ કશું કરવું નહીં, ખેમલાની ફેટ પકડું છે, એને ખબર નહીં હજુ રોમલાની.
થઈ જશે. એવું ના કરાય,
ના ના કરાય એટલે
પણ નોમીનું બોલવા પછી કબજે
મારો વર્ષો હોટલે મળે તો મારી ચા પી જાય છે, નાસ્તો મારો કરે છે, બીડી મારા પાસે પીવે છે, અને નાના મારો 1.5 વીઘો કહેતોય નહીં, કહેતો નહીં તારી જગ્યા છે એવું.
એ તો ભાઈ ના જ કે ને, આટલી જમીન કોઈ કહેતું હશે?
આજે તો કોણ પટ્ટા તોડી નાખું, કોણ પટ્ટા તોડી નાખું છું હમણાં.
એટલે ના કરાય એવું,
ડોશી ભેગો નહીં કરું.
પણ હું કરી આલું.
મસ્ત તમે બેસો, તમે બધું હું કુટી લઉં છું, બેસો તમે. નોમ છે ને મારું, બસ બેસો તમે.
સર નોમ હું સમજાવા રોમલા ના હું કેવું મારા
ખેમલા બરાબર છે, ઉભો રહો, ઉભો રહો, આવું છું. હે
કરશે હોય ને જે કરે. હા.
તો જો લે, તો જો, તો જો લે ખેમલા, તારો ભાતો જો.
ઓ રમભાઈ, રમભાઈ, આ છોકરો શું નીકળવા કર?
લે કરો કર, લે કરો કર, લે કરો કર, લે કરવા કરે છે, ભલે લે કરો કરજો.
શું આ તો મારું છે, મારું ખેતર છે, શું નીકળવા અંકલ?
હા,
એ ના વાયા છે.
એનડી બેડી ઊભી મેલીને અહીં ને કરવા કર.
શું
એનડી ના બિયારણના પૈસા નહીં જાય.
ફેરતી બોલ, ફેરતી બોલ, આમ ફેરતી બોલ.
ને કરવા કર, ને કરવા કર.
એટલે હમણાં પાવડો મેલે ને ભોડા હમણાં.
તારા ભારું નામ છે, ચેક કરે.
શું ચેક કરે?
તારા ચેક કરે પેલો કબજો છે, કબજો તારો હોય ને તો હટાઈ લઈ, તાર પૈસા મળી જાય, 1.5 લાખ જાય.
કબજો મારો. નહીં લેવા પૈસા, પૈસા પૈસા નહીં લેવા.
કેટલા લીધા તા ડોહામાં? કેટલા લીધા તા?
આ વાય જમીન મેં પૈસા નહીં લેવા.
કેટલા લીધા તા?
એ ગમે એટલા લીધા હોય, નહીં હાલવા પૈસા. પૈસા મારા લેવાય નહીં, કાઢવાય નહીં.
આ એનડી એમને એમને જતો જા ઉપર. હે કેમ નહીં મેળાવ એટલે?
નહીં મેળાવો, નહીં મેળાવો, નહીં મેળાવો, લે નહીં મેળાવો કહું
નહીં મેળાવ એટલે? નહીં મેળાવ એટલે? નહીં મેળાવ એટલે?
નહીં.
હા, નહીં મેળાવ એટલે તારો ભાગ નહીં મેળાવ એટલે?
લે પાવડો તો ગયો. હા
નહીં મેળાવ એટલે? નહીં મેળાવ એટલે? નહીં મેળાવ એટલે તારો ભાગ મારી જગ્યા છે. રોમલાલ લે, રોમલાલ, જગ્યા મારી છે, જગ્યા મારી છે. તારો ભાગ ઉભો રહે.
બોલ તો આઈ જા,
આઈ જા હમણાં, હે આઈ જા, દૂધ ના દૂધ પાણી પાણી, આઈ જા, આઈ જા.
તું આઈ જા, બોલે.
કનું નામ છે ખબર પડે, કબજો લઈ લેજે.
હવે મારા છોકરાને બોલાવ, બોલે તું.
એનડી બેનડી બધું મારું છે.
એટલે કશું નહીં, તારું નેકળો છે ખેતરમાં, નેકર નેકર નેકરો છે, નેકર નેકર, એ નેકર નહીં લે, નેકર ઓથી નેકર, હવે નેકર આમ.
હે, બિયારાના પૈસા લઈ લેજે, બિયારાના પૈસા લઈ લેજે. જો રોમલા, છેતરી ગયો તું મને, છેતરી ગયો છી તું મને. ન્યા કરે એટલે કને કોઈ, ન્યા કરે કને કોઈ, કને કોઈ, કને કોઈ?
ના ના, તને કહું
હા, ન્યા કરવાની આવું છું બધા અપૈયો.
એટલે નેકર. ના ના. અપયો અપો તારો અપયો જા, તારા ઘરનું પાણી ના પીવે.
હે અપૈયો તારો અપૈયો. જગ્યા ના હોય તો સુધી અપૈયો. હે ના ના, મારા ઓછા છેતરી છે, છેતરી છે.
ના ના, હમણાં આવા જ આવા.
ના ના, મારો ઓછો પેલો ખેમલો દોઢ વીઘો જગ્યા બથાઈ પડ્યો છે અને મારો પાહો કે રંગલા હું તારો પાકો ભાઈબંધ. ઓહો હો, હું આકો મને આ રોજ હું ચોકડી ચા ચંપાય છે, પણ કે આ રોમલા ખબર ના પડે એટલે. પણ બાબરે મને કહી દીધું અપૈયો તારો અપૈયો, હું તારા ઘરનું પાણી ના પીવું જો સુધી જગ્યા પાછી ના આવે મારો દોઢ વીઘો તો સુધી. ના ના, ડોશી એ કરમની કાઠી રહી ના જઈશ. ના ના, ડોશીને આવે ને બે ત્રણ ઢોકા ઠોકું આગુ જાનો. ના ના, ડોશી ડોશી કેરમ ને કેરમ ઠોકું ઠોકા તાન અપૈયો ખેમલા ઘરનું અપૈયો અપૈયો કાયદેસર અપૈયો અપૈયો ખેમલા ઘરનો.
રમતો ભગવાન કરી ના
ઓહો હો, રમતું
કેમ આટલા બધા હોફી રહ્યા તમે?
હોપ ચડાઈ ખેમલા હોપ.
કેમ
હું થયો? અલ્યા મારી જગ્યા બથાઈ બે છો.
આ તો જબર હોફી રહ્યા.
હોફી એટલે બથમ બથી આવી ગયા તા.
એવું કના
બથમ બથી બથમ બથી આવી ગયા તા. થોડે સકા હું હજી ઉઠાય રિક્ષામાં તું હાટાજી રાતે ઊંઘે નહીં આવો.
ના હોય. કેમાં કેમાન કેમાન જોડે આજ તો.
આટા કરતા ઠોકે ઊભા બા તો બરી કોકું એના કે પાવરે પાવરે ફરી વાત, પણ મારે અહીં અડવારી વીઘો પાછી લેવાની છે.
ઓહો, હા હા, તમારી જમીન એમના જોડે?
તાન તાન કબજો ના પાય છે.
ઓહો,
મારા ડોહાએ ચીઠ્ઠું કરીને કબજો ના પાય છે. નોમ મારું છે, કીધું જ નહીં.
તાવજી કીધું જ નહીં.
આ શાકો આવી દીધો પેલા
ખાસ તો ભાઈબંધ તમારો હતો યાર ગોમમાં. હે
સપોર્ટમાં આય.
ફાઈનલ આવવાનું આવવાનું હેડો. 100%.
હા, હું કઉ છું ના હોભર બાગવાન કરવાનું છે પણ હાલ નહીં.
100%. બા જોવું છે તો
બાબા ટીલું કેવું પડશે મારે.
હા,
પછી પેલો ભણ્યો નહીં ભલ્યો ઓ એને કેવું પડશે.
ભલ્યો ભલ્યો.
ગમે તે પણ છોકરું હંદેવું લઈને આવો એટલે છોકરું કહું તમે નેકરો હાડો હું અપૈયો હો એ ઘરનું ખાય નહીં
ધોકા બોકા તૈયાર રાખજો કહું, ધોકા તૈયાર રાખો.
ચોખા એટલે કમ્પ્લીટ કરીને મેલજો.
હો
કમ્પ્લીટ કરીને મેલો પાછા તમે ફરી ના જો.
હા, ના ના ફરીએ ભલા માણસ.
ઓવા મારું નામ છે, તું તાર ચિંતા નહીં કરવાની. પોલીસ બોલીસ નું હું કૂટી લે.
હા, ખાલી કેવડાવજો ખાલી.
કશો વાંધો નહીં, તમે તૈયાર રાખો, હાલ આવીએ અમે.
શું કીધું? હાલા શું કીધું?
હા, ખાલી છોકરું કેવડાવવા મોકલો.
રમતું તું સટકે પાછો, મને તારા પર ઓછો વિશ્વાસ આવે છે.
ના સટકું, તમે ખાલી કેવડાવજો નહીં, ખાલી કેવડાવો ખાલી.
હા, અત્યારે વાસ્કઈ બોલી પાછો મળે કે નહીં મળી ઘેર?
તમે ખાલી.
ના ના, મળીએ મળીએ.
હા,
છોકરું ખાલી બોલાવજો, ખાલી છોકરું મોકલજો.
છોકરું તારું છોકરું તારા ઝંડુબમ તારા જેવું છે. ઝંડુબમ તું હું ભાવી છે તારું છોકરું જેનું. ના ના, ધોકા બોકા તૈયાર કરી દે આજે. ના ખેમલા તો ના છોડું. બાબા ટીલ્લુ મારું ભાઈ બન જ છે, એ સપોર્ટમાં આવશે. ના નાસ્તો ધોકે ધોકે ફરી વળું. બાબા ટીલ્લુ કહેતો તો ગમે ત્યાં થાય રોમભાઈ, ગમે ત્યાં મારી જરૂર પડે મને ખાલી હોકારો કરજો. આજ બાબા ટીલ્લુ પાસે જાઉં કે મારા આવી તકલીફ પડી. ઓહો, હું તારા જોડે જ આવતો તો તારો ભણિયો બે અંગાત જ છો આજે.
અલે તો હેડે રોમભાઈ, હંગાત જ છીએ.
કઉ છું પેલો ખેમલો નહીં ખેમલો દોડવી ગોપરો દબાવી દીધો છે.
હોવો હોવો, શું વાત કરો હતી?
ના ના, જોડી નાખવાનો ચમ એટલે તાન જા
સાચું તો અમને હા.
અલ્યા તું હા, ના ના, તું હા ખા.
લાગતો લાકડી ઉડાડવી છે. બોલો તો પાછો એમ તો કાઠો છે.
અરે હું તમ તાર પાડાવાનો ના મેલું અમને તો
ના ના, રમતું ને ઝંડુબમ તો આવી છે.
ફરી ના જાય પછી.
ના ફરો, રમતું તો પાછો ફરી જાવો છે.
અલ્યા કોઈની જરૂર નહીં, ખાલી મને બતાવો ને ખેમલો બતાવો ખાલી ખેમલા તો પાડ્યા વગર ના મેલું.
ઓ મારો જે બાબા ટીલું તો એકલો જ ફરે છે. આ બાજુ હસી રમતું ને ઓમ કે સિંહણ કહું છું.
ભાગી નાખું ટોટિયા ને બોટિયા તો.
ઓ વાહ, ના ના, ખેમાન ખબર નહીં, ખેમાન ખબર નહીં તો હાથ નાખ્યો છે ઈને.
કોઈ પેલા ભણ્યા યાર ભણ્યા બોલે કર, બોલે કર તું ખાલી.
અરે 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 અરે, ઓ બેસેલો જોરીથી. અરે ઝંડુબમ, અરે હેડો કહું છું કેતા હતા તે બાબા ટીલો ધોકા લઈ લ્યો.
લે હેડો લઈ લો.
મારા ઓળશો, મારા ભાઈબંધ છો કહું છો.
આ તો હા, આ તો મારી મન વગર અમને હાથ સાફ કર્યો નહીં.
આ તો લાકડી ઉઠશે. હા, હેડો કહું છું.
આ તો મોકો આવ્યો. એટલે ભણા શું કીધું?
આ તો લાકડી નાખવાના આજે.
બોના રમતો મને ક્ષેત્રીય છે.
હા, ના મિલીએ જ ન
આરી જગ્યા આપણી જો, આરી જગ્યા પણ લાગે છે જગ્યામાં નહીં, ખેતરમાં નહીં.
એટલે
મારો ઓછો
ખેમલો તો જો.
મારું જે ઢોટલું નીકળી જાય તો મારે તો ઢોટલું નીકળી જાય.
ઘેર જતો રહ્યો લાગે છે, ઘેર જતો રહ્યો કહું છું.
હા
એને ખબર નહીં ને ચો હાથ નાખી દીધો છે રોમલાના આડામાં.
હા, ખોટી જગ્યાએ ભીડાઈ ગયો.
નાહી તો જો, નાહી તો જો દેખાતો
હા,
એને ચો ખબર છે કે રમતો ને બાબા
નહીં.
આ રજવાડી મોહે રાખું, રજવાડી ખાલી આમ પડે ને.
ટીલું ઝંડુ બમ તાન.
મને પૂછીને બધા લાવ.
અરે હા,
ઓય અરે હતો, ઓય ના
હે,
હા હા, તો
લઈને આ બાજુ, આ બાજુ. ઓય
કોને પૂછીને આપણા ખેતરમાં લાવ્યો તું?
ના ના મેલું આજ તો.
હે
ઓ જરા તારો ભાઈ
હે હે
હે,
આ ઓય જગ્યા પર એને પટ્ટી પકડ.
કોને પૂછીને તો ખેતરમાં લાવ્યો?
હા, પટ્ટી પકડ.
હે,
ફોજ તારો ભાઈ ચાલે નહીં. ફોજ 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 બોલે છોકરા વાળી
હે, મારા છોકરા તો બોલાવીને હે
સાડી વાળી હાય રોમલાલ.
અલ્યા ના છોડું તને હું.
હા, વાળી ની હાલો જગ્યા. હા, આડા આડા આગો જા, આગો જા, આગો જા, આગો જા.
આગળ તમારો કોઈનું કોમ નહીં.
જવા દે, એના છોકરા બોલાવવાનું કે જવા દે.
ના મેલું.
નો અમે કરીને આવજે.
બોલે તારા હોય.
હે ફોન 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 આગળ છોડી નક વાગશે.
બોલાયા દાંત બોલાયા ગઈ.
એ રોમલા કરી એમ જ મેટર કરી. હે, આ જીમની તો ખેલ નહીં. મને બધા ભેગા થઈને પા ખેતરમાં મને માર્યો. ઘેર મને જવા દે, મારા છોકરાને ઘેર જાય બધી વાત. હા,
ચમ બાપા હપ્તા હપ્તા આવો?
તો રોમલો નહીં, રોમલો એ બધા મોણા લઈ મને મારવા આવેલો બેન.
હા, તે મારે તમને
તો પાવડો બાવળો બધું ખેતરમાં મિલીને હતો રહ્યો હું.
કેવું કરવાનું આપણે?
શું કરવાનું? પાળવાનો એને
હાલો તે, હાલો જ હાલો હાલો હાલો.
લોકો બોકો નહીં લેવો.
ધોકો નહીં લેવો, હેડો ને.
ખાલી ખાલી હતી બે, આપણે બે માર ખાશો લ્યા.
ધોકો તો મેલ્યો તમે,
ધોકો ધોકો
ધોકો ભૂલી જાઓ.
નહીં લેવો તો કોઈ
મારા બાપા ઉપર હાથ ઉપાડ્યો. હેડો તમે, હેડો, હાલે જ હેડો. મારા બાપા ઉપર હાથ ઉપાડ્યો, મેળવા જ નહીં આજે કે ના. બાપા ઉપર હાથ ઉપાડ્યો મારા.
પેલા પેલા ભલે જો
ખેતરમાં જશે ને લ્યા.
ખેતરમાં જશે.
હાલ જ મારા બાપા મારે, મારા ઉપર હાથ ઉપાડ્યો, મારા બાપા ઉપર એવા માર્યો ને.
તો જ નહીં. એના પાંચ જણા તો હું એકલો હતો. બોલ છોકરા.
ભલે પાંચ રહ્યા, મારા ચાય રહ્યા. હે ડોહા, હું હતું?
હા, હું હતું એટલે હું હતું ભારત નહીં વાલ લેવાનું પાછો વાલ લે.
મારા બાપા કેમ માર્યો?
રોમલા જોડે આબુ ના જોતો.
બાબા ટીલ્લુ ચમ માર્યો મારા બાપા? હે
એ છોકરા અંદાજ હતો.
મારા બાપાને તમારે
અરે એ ધન્યવાદ.
એ
આગળ જે
ઓ તો જમીન લઈ નહીં બીજો
મારે તો બાંધવાની જરૂર નહીં. મારા માણસો પાવર
અરે
છોકરા જોડે કહો.
મેલું નહીં લે.
આગળ જા, આગળ જા, ભોડું ગોડો.
અરે
મને ના ઠોકી, પાવડો મને ના ઠોકી.
આગળ જા તું.
અરે બાકીઓ ને,
એ ગોડા
અરે બાકીઓ ને, બાકીઓ ને, બાકીઓ ને.
વીઘો લેવા છે રોમલાનો.
એ બસ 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 બસ.
આ બેટા મને મારે બરોબર નો બેટા.
આગળ જા.
ઉભા થા, ઉભા થા ભાઈ.
જમીન લઈ લે, જમીન લોકોની.
એ બાકીઓ. એક બાજુ બેહો ભાઈ, બેહો બેહો બેહો, શાંતિ બેહો.
તો રે છોકરા હાથ ના લેતા કે
મારા
અલે તને ભાગી નાખું ને તારા છોકરાને ભાગી નાખું.
અરે રવા દે ભાઈ, બેહો ને હમણાં હમણાં મોડા.
તમે.
કરો ભા, જગ્યા મારી છે
ના
હા, લે તારી જગ્યા હલાવી દઉં. શાંતિ રાખ ભાઈ, ભગવાન ના હોય આમાં શાંતિ ને બધું થાય.
બાબર. તે નતું કીધું મારી જગ્યા રોમલાની છે.
હા હા, હલાવ હલાવ.
કેટલા વર્ષથી વાપરે, કેટલા વર્ષથી વાપરો હો, કેતોય નહીં.
અલે આ તો બધી નથી ખબર ન થઈ ગયું.
ના ના, બધું લેવું સારું લાગે હ.
આપણને તો પાટું મેલે હમણાં, આપણને તો પાટું મેલે
લે હમણાં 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 મરી ગયા હમણાં.
તો ભાઈબંધ થઈને છેતરી ગયો.
હમણાં.
આ મારા ભાઈબંધો જો ખાલી એકે હોકારા રોમલાના આયા છે, રોમલાના સપોર્ટમાં.
ના ના, ભાગી નાખું હોય મેલું નહીં.
શાંતિ રાખ ભાઈ, શાંતિ.
પાવર ઓછો નહીં થતો, હજુ પાવર ઓછો નહીં થતો આનો.
તમને રોમલા પૈસા લે, રોમલા પૈસા
જો આટલો આટલો મારો તો
અલ્યા પૈસા નહીં આલ્યા ભાઈ.
લે તમને.
અરે હજુ તો પેલો ભોડા લાકડી ઠોકે હમણાં ભૂ
ના ના
રોમલામાં ધોતી લેવાય નહીં, ઉભો રહે.
અરે ઉઠાય તો ફેશન વાળો છોકરો ઉઠાય,
ઓછો તો મારું નીકળી જાય છે.
શાંતિ શાંતિ શાંતિ.
ફેશન વાળો છોકરો ઉઠાય.
એ છોકરા નહીં બોલવાનું.
અલે તમારે સમાધાન કરવાની જમીન લેવાની હે.
છોકરા જમીન વાળા
મેલ બે ધોલ મેલ, હારા બે ધોલ મેલ, પાવર
ઠોસ કરે છે પાછો.
અગોરે અગોરે.
તારે જમીન લેવાની હે ભાઈ?
થઈને આવડું થઈને
આ રમતો આટલો ચાણી કરી રહ્યું પાઉ.
હમણાં
ના ના
મારી છે તો મારે લેવાની છે ને.
તો હવે બખાડો બંધ કરો ને કે એક જમીન નહીં હલાવવા દઉં.
લેવાની છે.
આવડું થઈને પાવર કરા પાહું આવડું થઈને.
કઈ દે બાબર, કઈ દે.
શાંતિ રાખ ભાઈ.
તું ઢેચણ જેવડા લઈને નહીં આવતો, તું નહીં આવતો ઢેચણ જેવડા લઈ.
ના ના પૈસા લીધા. આ રોમલા જોડે ઘણી પૈસા લે, તમે બાબા આવ્યો કપા
અલ્યા જમીન તમા
શર્ટ ઠોસ વાળું પાહું નકમરો લાભ અમે લાભ.
જજે જજે નકા હાલે હમણાં.
શાંતિ શાંતિ શાંતિ.
ગોબા પડી જા ગોબા.
ના ના આ તો હું મારા છોકરાને જાણી રહ્યો હું.
બાબર, જે હોય સમાધાન કરવાનું, મને આલવું હોય તો જ.
અલ્યા પણ તમે શાંતિ રાખો તો સમાધાન થાય ને.
બંધ થઈ જા બાબર ભાઈ, કોઈ એ બંધ થઈ જા રમતું ઝંડુ બોમ એક હોકારો બંધ થઈ જાવ. બાબર કહી દે.
જો ભાઈ, આ જમીન તો એમના ડોહાની સજ, આ તો તમને આલી હતી જે છે એ, પણ તું એની હોપી જ દે. આપણે કોઈ એની જમીન નહીં.
પૈસા આલ્યા
પૈસા તારા જે થતા હોય હું પાછા આલા જાય.
અલ્યા બોલ ના, બોલ પૈસા એ ગણવાનું ચાલુ કર. પેલી ઠેલી મેં લેતા કેટલા
24,000 રૂપિયા આલ્યા. ચમ 24,000 રૂપિયા
અરે 24 ના 30,000 રૂપિયા હું તને પાછા આલા જાય બસ.
અરે અરે અરે
એમણે પૈસા નહીં આવતા કોઈ.
ખીચું કે બચ્ચા બોલ. આગા તારા છોકરા ખીચામાં નાખો. આગા નું તું ફોચ વાળો લે.
એ વૈતરાને નાખો, વૈતરાને.
એ વૈતરું તું છે
એ બંધા ભાગી નાખો હમણાં.
બસ હવે જમીન આલી દીધી લે. હવે
ના ના, તમારો પતિ બાપ દીકરો
વૈતરું ના કઈ ના કહી દે.
તારો ભા મારા માણસો જો ખાલી અડિયાળી દાઢી વાળા તો મારા માણસો છે.
વૈતરું આવી ગયો હતો. ના ના, ખોવાઈ જાહો.
કાગરે હાલવાનું છે.
મારો બાપ લાગ્યો.
કાગળિયા કરાવી દઈએ તમારે.
છોકરાને લઈને આયા.
તમે શાંતિ રાખો, કાગળિયા કરાવું ને.
પૈસા મેલ દીધા ખીચામાં.
વૈતરું કહી દે, બખરો ના કરે.
ભાઈ તું નહીં.
અલે ઉભા પેલા માસ્ટરને હું બોલાવું, ઉભા રહેજો ભાઈ.
અલે અમને ભાગી નાખે અમને હો.
હમણાં ધોલાયો હમણાં.
શાંતિ રાખ, હું પેલા વકીલને બોલાવું.
બાબરજી તમારા હિસાબે નકર ઓળખ મોઢે દેવાળું.
હા હા હા, આપણે વકીલને બોલાવીને બધું હલાવી દઈએ. તમારું શાંતિ, તમે જીવો. તમે બે ભાઈબંધ હતા અને અત્યારે જમીન દખે
વકીલ
બોલાવો વકીલ ને, બોલાવો હાલ.
ભાગો હો.
બોલા.
વકીલ જોજો, બોલાવો
હોજે સહી, હોજે બે સહી
અલે
વકીલ.
કરવા.
માસ્ટર, આ માસ્ટર,
અલે આવો, હા કાન ફોન કર્યો?
માસ્ટર ને ફોન કરો.
હા કર્યો, આવે આવે.
માસ્ટર ભાઈ,
અલે
ઓય
તું અમારા ઓછા ખોટું બોલે, તું એ બે ત્રણ ધોકા થઈ ઉભો રહે. કયા નોમે તું કહેવાય? આ ખેમો છે કે કયા નોમે તું જગ્યા કર.
ભાઈ તમે અત્યારે ભલે રાખી પણ જમીન હમણાં નોમે છે.
પણ તારે જો બધું કહેવાના આવે અમને
અલે
મારા જમીન કહેવા તો આવે જ ને, મારે
નોમે.
એટલે
ના ના,
કામ કેવું તાણ
બધાનું વાઈ ખાવું છે તારા આખા ગામની જમીન લઈ લે.
આટલા વરે આવું. ના ના, આટલા વરે આવું.
એ વાવ હતા અત્યાર સુધી વાય વાય નહીં લીધું તમે?
ના ના, નવેનો ગોમનો
હું મફત વાયું હે?
એમના પૈસા એમને હાલ દીધા, અમે જમીનના કાગળિયો હમણાં અમે કરી દો.
ચાર પાંચ, ના ના, ચાર પાંચ જમીન વેચે એમ શું જો નવે કરી રહ્યું પાહું.
આ એનડી નું બિયારણ ના પૈસા નહીં સ્વામી જતી બધા મેં દીધા ઉપર
શું ના નહીં મેળાવે, એમ નહીં મેળાવે.
રેડિયો આવ્યો હોય પેલા ઉંદેડા લેતું જા.
આ બાબરજી બોલ્યા, બાબરજી બોલ્યા, 24 ના 50 લે બાબરજી બોલ્યા.
24 ના 25 હલાવી દઈશ તને, બીજું શું?
હા,
એટલે પૈસાનું ભૂસ્યો છે લે તું કેમ
આલે આલે પૈસા આલે, અમીએ પૈસા આલે, આ પૈસા.
અરે ભાઈ, એને ખર્ચો કર્યો એટલે હાલવા પડે. એની બેની ખર્ચો કર્યો એટલે હાલવા પડે.
આલુ આલુ કેટલા હાલવા? હા
બીજા લે ઈ કોઈ ના લે. આ તો પાછો ઠોસ વાળો છે.
એટલે કાગળ કરીએ ને દાડે હાલ દે હું બધું એમનું તારા કાગળ થઈ જાય એટલે બધું પૂરું થઈ જાય.
અરે મને મારો એનું દવાનો ખર્ચો આલો.
મારે એને તમે બે ભાઈબંધ જ.
તે અમે હોમાં બે ત્રણ લાફા નહીં અમે ખાધા તારો ભા
તું કેટલા બધા તું લઈને આ જો, સમજો આ જો તું આ જો, સમજો આ દાઢું બાઢું.
કેટલા બધા એ તો અણિયારું દાઢું છે.
ના ના,
ભાજી નાખે.
ના ના, એ તો રોમભાઈ ની ભાઈબંધી એવી છે એટલે આવવું પડે.
તું ગદ્દાર નીકળ્યો, અમારો 1.5 વીઘો દબાઈને બેઠો તો.
આર્યો આર્યો ગદ્દાર, આર્યો આર્યો.
એ ભાઈ હું તો મારું કામ કરું, ગદ્દાર ના
ભાઈબંધ થઈ તું તો ગદ્દાર નીકળ્યો, ભાઈબંધ થઈ.
એ તો સરકારી માણસ હોય,
કે ને કાં તો ફરી વારે ભાઈ. ઓવ
પૈસા લે તને મને પૈસા લે.
એના હોમું ના, એ સરકારી માણસ હોય.
કોમના જ પૈસા લઉં ને એમ જ છું.
ના ના,
તારા પૈસા મળી ગયા ને પેલા વૈતરાણ લઈને ઉપર વાંગ કર.
એ ભાઈ તું
એને વસ્તુ ના કે દે,
હેડ વાંગ કર વહી, હેડ વહી.
હેડ ફેર બાર થાવ.
વસ્તુ ના કે દે, વસ્તુ ના કે
પગ મેલતો નહીં હોય જમીનમાં. ટોટિયા બોટિયા વાઢી નાખે.
આ બધા હેડ હેડ બંધ કર,
કોને કહો લે,
હેડ વાંગ કર વહી.
હેડ બંધ કર, હેડ બંધ કર, હેડ બંધ કર.
વસ્તુ ના કે
ભાઈ તું હેડ
ભાગી નાખ્યું અમને. હેડ વહી.
વસ્તુ નહીં કહેવાનો.
અલે ભાઈ, હમણાં પેલો હાથુજી નહીં
ઢોકળા લડે જુદા.
ના ના, વસ્તુ વસ્તુ કઈ રહ્યો પાછો.
આલો પછી હમણાં સહી નહીં કરે તું લાય.
સહી તો હું ના કરે, અંગૂઠો કરાવું. સહી ના કરે તો
કાપી સહી કરું ખબર છે?
યાર રોમભાઈ રવા દો, આપણે બધા કાગળિયા કરી નાખે, ચિંતા કરો
અંગૂઠો કાપી લાવું.
આગળ થઈ જાય યાર, અમે હું ચિંતા કરો, જમીન
યાર તમે.
હેડ ભાઈ.
તમારી આવી જાય.
લે હમણાં પેલો ફરી વર્ષે લે.
અલે વસ્તુ ના કે
નહીં, સહી ના કરે તો અંગૂઠો કરાવું.
ભાઈ હો.
વસ્તુ નહીં કહેવાનો.
આ THAKORJICOMEDYKING હા.